के बाद कहानी खत्म नहीं होती, उसके बाद तैयारी और भी खतरनाक हो जाती है। નમસ્કાર મિત્રો, Recovery Law F irm ફેમિલીમાં તમારું સ્વાગત છે દોસ્તો. દોસ્તો, ઘણા બધા લોકોના એવા સવાલ છે કે ઘણા બધા લોકોને એવી તકલીફ છે કે બેંક કે એનબીએફસી કંપનીઓ જે છે એ અમારું એકાઉન્ટ છે એ ફ્રીઝ કરી શકે ખરા એમ. ઘણાના એવા સવાલ છે કે ભાઈ, અમારું એકાઉન્ટ જે છે એ બેંકે ફ્રીઝ કરી દીધું છે. ઘણી વખત કેવું થાય કે તમારી લોનનો હપ્તા અથવા તો લોન જે બાકી છે એ લાખ દોઢ લાખ હોય અને એકાઉન્ટમાં પૈસા બે લાખ આવ્યા હોય, તો એકાઉન્ટ જે છે એ ફ્રીઝ કરે પછી પૈસા કેટલા રિકવર કરી શકે છે બેંક અથવા કેટલા રિકવર કરે છે? બીજો સવાલ એવો છે કે એકાઉન્ટ છે એ બ્લોક કરી દે બેંક, એનબીએફસી કંપની ફ્રીઝ કરી દે, પછી સેટલમેન્ટ કરે ખરા એમ. આવા સવાલો છે. ટૂંકમાં બેંક કે એનબીએફસી કંપનીઓ જે કાંઈ છે એની સાથે ડિસ્પ્યુટ ઊભો થાય પછી આપણા એકાઉન્ટમાં પૈસા હોય અને બેંક ફ્રીઝ કરી દે એકાઉન્ટ, તો સેટલમેન્ટ કરે કે નહીં, અને કરે તો કેટલા પૈસાની રિકવરી કરે અથવા તો બધા પૈસા માગે કે નહીં એમ. છેલ્લે સુધી જોજો, આપણે ક્યાં ભૂલ કરીએ અને શું કરવું જોઈએ એની જાણકારી ખાસ મેળવવી જરૂરી છે દરેક લોકોને. બેંક કે એનબીએફસી કંપનીઓ જે છે એ તમારા એકાઉન્ટ છે એ સીધે સીધા એમને એમ ફ્રીઝ ન કરી દે, ક્યારે બ્લોક ન કરી દે. ફ્રીઝ કરવું આપણે એમ કે બ્લોક કરીએ એવું રાખીએ આપણે. જિગ્નેશભાઈએ લોન લીધી હોય, એના હપ્તા ભરી શકે નહીં, રાઇટ ઓફ થઈ ગયો હોય, તો એમનેમ સીધે સીધું બેંક એનબીએફસી કંપની છે જિગ્નેશભાઈનું એકાઉન્ટ છે અથવા તો ઘણા બધા એકાઉન્ટ હોય તો એક બ્લોક કરી શકે નહીં સીધે સીધા. આપણે ઘણાને પૂછતા હોય, ઓફિસે આવે ને ત્યારે હું પૂછતો હોય ઘણાને, મિટિંગમાં જાઉં તોય પૂછતો હોય કે ભાઈ અમારે, હું એમ કહું કે એકાઉન્ટ ફ્રીઝ કર્યું તો આ બધી નોટિસો ક્યાં?
તો એમ કહેતા હોય કે અમારે કોઈ પણ પ્રકારની નોટિસ છે એ આવી નથી, મળી નથી, ખબર નથી, ઘર ફેરવી નાખ્યું છે, છતાં પણ મળી નથી, છતાં પણ અમારું એકાઉન્ટ છે ફ્રીઝ કરી દીધું છે, બ્લોક કરી દીધું છે. સૌથી પહેલી બાબત જાણવા જેવી અહીંયા કે દોસ્તો, કોઈ પણ પ્રકારની નોટિસ હોય અને કોઈ પણ માધ્યમથી આવે એ બધી જ માન્ય ગણાય છે. વોટ્સઅપમાં આવી હોય, કુરિયર દ્વારા આવી હોય કે પછી તમારે મેલમાં આવી હોય, કોઈ પણ માધ્યમથી તમારી પાસે આવે એ બધી જ નોટિસો છે એ માન્ય ગણાય. આ યાદ રાખવું. પહેલા ઘણા એવું વિચારતા હોય કે હાથમાં કાગળ આવ્યું નથી એમ, એવું તમે વાટ નહીં જુઓ કોઈ. બહુ પહેલા આપણે વિડીયો બનાવતા ને ત્યારે કહેતા કે ભાઈ, તમારે મેલની અંદર સ્પામ નામનું ફોલ્ડર હોય એમાં જાઓ એટલે બધા મેસેજ એમાં પડેલા હોય, ખબર જ ન હોય આપણને. એટલે પહેલી આપણે જાણવા જેવી બાબત આ કે ભાઈ, તમારે કોઈ પણ નોટિસ આવે, કોઈ પણ માધ્યમથી આવે, તો આ માધ્યમથી જે આવે છે એ બધું જ માન્ય ગણાય છે. અહીંયા એક ધ્યાન રાખવાનું બધાએ, બધાયથી પહેલા. એમાં આર્બિટ્રેશનની નોટિસો જે આવે છે એમાં ઘણી બધી નોટિસો આવતી હોય આપણે. તો આર્બિટ્રેશનની પ્રોસેસ જે ચાલુ થાય છે એમાં આપણા માટે એક નોટિસ એવી હોય, એમાં લખ્યું હોય ઇન્ટ્રીમ ઓર્ડર, ઇન્ટ્રીમ ઓર્ડર, અથવા એવું લખ્યું હોય સેક્શન સત્તર વન સેવન, સેક્શન સત્તર one seven, section one seven, આવી એક નોટિસ હોય અંદર. આ નોટિસ જે આવે ને, આ નોટિસનો મતલબ જ એવો છે કે તમારું એકાઉન્ટ છે એ બ્લોક કરવાનો ઓર્ડર આવી ગયો છે. ઇન્ટ્રીમ ઓર્ડર એવું લખેલું હોય અંદર. સેક્શન સત્તર નો મતલબ ઇન્ટ્રીમ ઓર્ડર, અને ઇન્ટ્રીમ ઓર્ડર નો મતલબ એવો કે તમારું એકાઉન્ટ છે એ ફ્રીઝ કરવાનો, બ્લોક કરવાનો ઓર્ડર આવી ગયેલો છે. તો આ નોટિસનો મતલબ જ એવો થાય કે બેંક છે એ તમારું એકાઉન્ટ છે એ ફ્રીઝ કરી દેશે. હવે તમને એમ થતું હોય કે આ બધા એકાઉન્ટ છે તો કેટલા એકાઉન્ટ ફ્રીઝ કરી શકે અથવા તો કઈ રીતે કરે, તો અમારે કરવું શું? તો દોસ્તો, તમારું પાન કાર્ડ એક જ હોય. આખા દેશમાં દરેક લોકો પાસે એક એક પાન કાર્ડ હોય, જે કામનું હોય એ. સુધારા વધારા કર્યા હોય ને રાખી મૂક્યું હોય એવું નહીં. જેમાં તમારા આઈટીઆર ભરાતા હોય, રિટર્ન ભરાતા હોય, જેમાં તમને લોન આપી છે, જે તમે તમારું પાન કાર્ડ અંદર નાખ્યું, આધાર કાર્ડ નાખ્યું, જે કાંઈ માગ્યું એ બધી જ પ્રોસેસ કરી. એમાંનું જે પાન કાર્ડ હોય ને, પાન કાર્ડના આધારે બધા ખાતા ખુલતા હોય બધી બેંકોમાં. તો આવી જે એકાઉન્ટ જે છે એ પાસ આ જે તમારા પાન કાર્ડ છે એના આધારે ખોલેલા હોય, તો આ જે પાન કાર્ડનો નંબર હોય તો એ બધો સેમ જ હોય બધી બેંકમાં, એક જ પાન કાર્ડ હોય. એટલે જે બેંક તમારું એકાઉન્ટ ફ્રીઝ કરવા માંગતી હોય, બ્લોક કરવા માંગતી હોય, એ બેંક સેક્શન સત્તર ઇન્ટ્રીમ ઓર્ડર તમને મોકલે. ખાલી તમને ન મોકલે, તમારું પાન કાર્ડ જ્યાં જ્યાં આપેલું છે, જ્યાં જ્યાં બેંક છે, ખાતું તમારું જે છે, ત્યાં સુધી આ બધા ઓર્ડર પહોંચતા હોય. જો બેંકમાં તમારો સારો એવો વ્યવહાર હોય, બેંકના મેનેજર સાથે સારી એવી ઓળખાણ હોય, સારો એવો તમે કામ કર્યું હોય બેંકમાં, તો બેંકનો મેનેજર પણ તમને ફોન કરીને કહી શકે કે ભાઈ જિજ્ઞેશભાઈ, તમારું એકાઉન્ટ ફ્રીઝ કરવાનું, બ્લોક કરવાનો ઓર્ડર મળી ગયો છે. ટૂંકમાં મારું એવું કહેવાનું છે કે આપણે લોન જે છે ડિફોલ્ટર હોય, ડિફોલ્ટ કરી હોય, તો બને ત્યાં સુધી બેંકના એકાઉન્ટમાં વધારે પૈસા રાખવાના નહીં. આ સલાહ મારી બધાને. પછી એવું નહીં કે ઓલામાં રાખવીને ઓલામાં ન રાખવીને, અમે ફલાણી બેંકની ક્રેડિટ કાર્ડ કે લોન વાપરી છે ને અમારું એકાઉન્ટ બીજામાં છે, એવું બધું આમાં ન આવે. સ્પષ્ટ ચોખ્ખું ગુજરાતી ભાષામાં એક જ વાત, એક જ પાન કાર્ડ હોય ને પાન કાર્ડના આધારે આપણે ભલે પાંચ બેંકમાં એકાઉન્ટ ખોલાવેલા હોય, જે બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવા માંગે, બ્લોક કરવા માંગે છે, ત્યાં તમારા ઓર્ડર પહોંચી જાય. એને ખબર હોય કે તમારું કયા એકાઉન્ટમાં અત્યારે વહીવટ ચાલુ છે. આ ખાસ ધ્યાન રાખજો. ઘણા એવું કહેતા હોય કે સાહેબ, અમારે એડ્રેસ અમે બદલી નાખ્યું છે છતાંય અમારે અમને ગોતી લીધા એમ. તમને ગોતી નથી લીધા, તમે જે એકાઉન્ટમાં અથવા તો તમારા એડ્રેસ જે બદલ્યું છે તો એ સિબિલની અંદર બદલાઈ જાય. સિબિલમાં બધું દેખાડે, બે એડ્રેસ હોય તો બે દેખાડે, ત્રણ હોય તો ત્રણ દેખાડે, એટલે તમને ગોતીને તમારી પાસે પહોંચી જતા હોય આ લોકો. એટલે બને ત્યાં સુધી તમારા એડ્રેસ બદલ્યા નહીં કરવાના કોઈ દિવસ. સિબિલમાં બધું જ આવે ભાઈ, સિબિલ રિપોર્ટ કાઢે ને એટલે બધું જ મળે એમાં.
ટૂંકમાં મારું એવું કહેવાનું છે કે ભાઈ, સેક્શન સત્તર નો જે ઓર્ડર આવે છે, ઇન્ટ્રીમ ઓર્ડર જે આવે છે, એનો મતલબ એવો થાય કે તમારું એકાઉન્ટ આ લોકો ફ્રીઝ કરવાના છે અને બેંકોએ બીજી બેંકોને, મતલબમાં તમારા એકાઉન્ટ જ્યાં જ્યાં છે, પાન કાર્ડ જ્યાં જ્યાં આપેલું છે, ત્યાં તમારું આ ઓર્ડર પહોંચી જાય છે અને એના આધારે એકાઉન્ટ તમારું ફ્રીઝ થાય. એટલે બહુ તકલીફ હોય, તહેવારો ચાલુ થઈ ગયેલા હોય, થોડા ઘણા પૈસા પડતા હોય, સેલેરી આવતી હોય, તો ફટાફટ એમાંથી કાઢી નાખવાનું રાખવાનું, ફેરવી નાખવાનું રાખવાનું, જેથી કરીને તમારું એકાઉન્ટ કોઈ ફ્રીઝ કરે તો એકાદું સેલેરી તમારી અટવાય. ઘણા લોકો બેલેન્સ રાખે એવું પછી અટવાય. અઢી લાખની લોન બાકી હતી અને આઠ લાખનો ચેક પાસ થયો એક ભાઈને, તો એકાઉન્ટ ફ્રીઝ કરી દીધું. એટલે આવી તકલીફ પડે. આઠ લાખ રૂપિયાનો ચેક પાસ થયો, એકાઉન્ટમાં બેલેન્સ આવ્યું, જેવું બેલેન્સ આવ્યું એવું જ એકાઉન્ટ એમણે બ્લોક કરી દીધું. એટલે પૈસા થઈ ગયા ફીટ. અને પછી એવું કે છે કે ભાઈ, અમને કોઈ નોટિસ મળી નથી. દોસ્તો, જ્યારે તમે લોન લીધેલી હોય ત્યારે દરેક જગ્યાએ ઓકે માર્યું હોય, ઓનલાઈન લીધી હોય તો, ઓફલાઈન લીધી હોય તો બધા પાને સહી કરેલી હોય. આવું બધું કરો ને ત્યારે જ તમે ત્યાં બધું ઓકે માર્યું હોય એટલે બધી પરમિશન આપી દીધી આ લોકોને. અને આ બધી પરમિશન આપી દીધી હોય, બધાને ખબર પડે કે લોન ભરતા ભરતા માણસ ક્યારેક તો થાકે થાકે ને થાકે. હવે લોન ભરતા ભરતા વ્યક્તિ થાકે બે ત્રણ વર્ષે, ચાર વર્ષે, એટલે ડિસ્પ્યુટ ઊભો થાય, વિવાદ ઊભો થઈ ગયો. જિજ્ઞેશભાઈએ ચાર વર્ષ લોન બરાબર ભરી, ચાર વર્ષ પછી ક્યાંક તકલીફ આવી એટલે લોન ભરવાનું અટવાઈ ગયું, ભરતા બંધ થઈ ગયા. એ થયો ડિસ્પ્યુટ એક જાતનો. જિજ્ઞેશભાઈ અને બેંકની વચ્ચે વિવાદ ઊભો થઈ ગયો. તો આવા વિવાદો જે છે એને ઉકેલવા માટે મધ્યસ્થી તરીકે આર્બિટ્રેટરની નિમણૂક થાય. અને આ જે આર્બિટ્રેટરની જે નિમણૂક થાય છે મધ્યસ્થી તરીકે, એ તમારો વિવાદ જે છે બેંક અને તમારી વચ્ચે, એને શાંતિપૂર્ણ રીતે નિકાલ લાવવા માટેની કોશિશ કરતા હોય છે, મધ્યસ્થી કરાવવાની. ટૂંકમાં બેંક સીધે સીધી ક્યારેય કોર્ટમાં જાય નહીં. તમને બધાને સમય આપે જ છે. બેંક સાથે કોઈ કોઈને દુશ્મની નથી. આપણી મગજમારી થર્ડ પાર્ટી સાથે છે, આ એક યાદ રાખવાનું. ઉઘરાણી વાળા જે ઘરે આવી અને મગજમારી કરે છે, આપણી તકલીફ ત્યાં છે. બેંક તો એનું કામ કરે, પેનલ વકીલો હોય એનું કામ કરે છે. કોઈ વકીલો તમને ફોન ન કરતા હોય. તમારી પૈસા ભરવાની જે કઈ કેપેસિટી હતી ત્યાં સુધી તમે ભર્યા અને હવે તકલીફ ઊભી થઈ, ડિસ્પ્યુટ ઊભો થયો, વિવાદ ઊભો થયો, તો આરબીઆઈ નો એક નિયમ છે કે ભાઈ બેંક છે એ પોતાની મનમાનીથી પોતાની જાતે આર્બિટ્રેટરની નિમણૂક કરી શકે નહીં. બે લોકોની સહમતિ હોય, એક તો જે લોન લેનાર છે એ અને બીજો લોન દેનાર છે એ, એ બંને વચ્ચે નક્કી થાય કે જિજ્ઞેશભાઈને આર્બિટ્રેટર માટે નિમણૂક કરવા છે, તો એને કરવાના. ટૂંકમાં બંનેની સહમતિથી આર્બિટ્રેશનની પ્રોસેસ ચાલુ થતી હોય. પણ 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 બેંક કે એનબીએફસી કંપની ક્યારેય આવું કરતી નથી. તો કાગળિયા ફરફરિયા આવવા દે તમારી પાસે નોટિસોના, આપણે એને કોઈ ધ્યાન નથી રાખતા. ધ્યાન ન રાખીએ એટલે શું કરે કે ભાઈ પોતાની રીતે જ આગળ ચાલ્યા કરે. એક નોટિસ મારે આવી, મેં કઈ ધ્યાન દીધું નહીં, બીજી આવી, ધ્યાન દીધું નહીં. એટલે કોર્ટને, એટલે કે આર્બિટ્રેટર જે છે, મધ્યસ્થી તરીકેની જેની નિમણૂક છે, એને એવું છે કે ભાઈ જિજ્ઞેશભાઈને બધું માન્ય છે, એટલે પોતાની રીતે એક તરફી ચાલે બધું. Arbitration and Conciliation Act nineteen ninety six, ઓગણીસો છન્નું ની અંદર આવા કાયદા બનાવવામાં આવ્યા હતા. આરબીઆઈ ના ઘણા રૂલ્સ છે, એમાં સ્પષ્ટ લખેલું છે કે ભાઈ બેંક અને તમારી વચ્ચે ડિસ્પ્યુટ કે વિવાદ ઊભો થાય તો બંનેની સહમતિથી એક આર્બિટ્રેટરની નિમણૂક કરવાની. જ્યારે બેંક એનબીએફસી કંપનીઓ શું કરે છે, પોતાની જાતે નોટિસ મોકલે, એની અંદર પાંચ નામ લખ્યા હોય અને એમાંથી તમારે પસંદ કરવાનું એવું લખીને મોકલી દે. આપણે એને કોઈને જોયા નથી જિંદગીમાં, ક્યાંય મોઢું કેવું છે ખબર નથી, માણસ ક્યાં રહે છે ખબર નથી, છતાં પણ બેંક એનબીએફસી કંપની પોતાની મનમાનીથી પોતાની જાતે પોતાની રીતે જ બળજબરી પૂર્વક આપણને આવી નોટિસો મોકલી અને એની જાતે જ બધું પસંદ કરી લેતી હોય છે.
આપણને નથી નોટિસ મળતી, અથવા તો નથી આપણને નોટિસમાં ખબર પડતી, અથવા તો નથી આપણે કોઈ મેલ ચેક કર્યા ક્યારેય. આ આપણી પણ થોડીક ભૂલ છે. આપણે બધું ચેક કરવું જોઈએ, નોટિસ આવે તો જોવી જોઈએ, જેનો જવાબ દેવો પડે એનો દેવાનો. ચાર થી પાંચ નોટિસો આપણે કામની આવે, નોટિસો તો પચાસ પચાસ આવતી હોય, બધી કઈ કામની નથી. આપણે સેક્શન એકવીસ ની નોટિસ આવતી હોય, સેક્શન અગિયાર ની નોટિસ આવતી હોય, સેક્શન સત્તર ની નોટિસ આવતી હોય, ઇન્ટિમેશનની નોટિસ આવતી હોય, ઓર્ડર શીટ તૈયાર કરી હોય અથવા તો એવોર્ડ પાસ કરેલો હોય. જે એવોર્ડ મોકલે છે એ કઈ સાચા નથી હોતા, પરંતુ જો ખોટો એવોર્ડ એ મોકલી શકતા હોય તો સાચો પણ આ લોકો પાસ કરી શકે, ઘરનો સામાન ભરાવી શકે. એટલે આપણે જ્યારે નોટિસો મેં ગણાવી, નોટિસ ચાલુ થાય એટલે જવાબ દેવાનું ચાલુ રાખવાનું, મારું એ કહેવાનું. એમાં આજનો મુદ્દો જે છે એકાઉન્ટ ફ્રીઝ વાળો, અથવા તો કેટલા એકાઉન્ટ ફ્રીઝ કરે, અથવા તો ફ્રીઝ થઈ ગયા પછી કેટલા રૂપિયા વસૂલ કરે. તો નોટિસ આવતી હોય, જે કાંઈ નોટિસ આવે છે તમારે, એ નોટિસો ખૂબ જરૂરી હોય છે. ન ખબર પડતી હોય, વાંચતા ન આવડતું હોય, તકલીફ હોય તો મારો નંબર છે, એમાં મેસેજ કરવાનો છે, ચોવીસ કલાકમાં જવાબ મળે છે. અને હું ગુજરાતીમાં લખીને મોકલું છું, ઇંગ્લિશનું ટાઈપિંગ હું નથી કરતો કે થઈ જશે એવું અંગ્રેજીમાં, ગુજરાતીમાં પ્યોર ગુજરાતીમાં લખીને મોકલું છું કે ભાઈ થઈ જશે એમ. નો કામની હોય ત્યાં ઇગ્નોર લખતો હોય, કામની હોય તો એમ કહું ફરજિયાત જવાબ આલવો પડશે. આપણે નોટિસો કઈ આવે છે જુઓ, પછી દોડ્યા કરો મારું એકાઉન્ટ ફ્રીઝ કરી દીધું, આઠ લાખ રૂપિયા આવ્યા હતા, અઢી લાખ ભરવાના બાકી હતા, કેટલા પૈસામાં કરવું? જેદી તેદી બેંક સેટલમેન્ટ લઈને આવતી હોય ટાઈમે થોડાક બે દસ ટકા વધુ હોય તેથી આપણે ના પાડી હોય. હવે ના પાડી હોય છતાં પણ આપણે પાછા એમાં ને એમાં ચેક નાખતા હોય, એ તકલીફ વાળું છે. જ્યાં સુધી આપણી લેણી રકમ ભરાઈ ન જાય ત્યાં સુધી બેંકના વહીવટ બહુ કરવાના નહીં. આ સ્પષ્ટ અને ગુજરાતી ચોખ્ખી ભાષામાં બધાને જણાવું. ક્યારેકના એકાઉન્ટ ફ્રીઝ કરે ને ત્યારે દિવાળી બગાડી નાખે તમારી બધાને, ખાસ ધ્યાન રાખજો બધા. એટલે આ નોટિસ કઈ આવે છે એ જોવો જરા. સેક્શન અગિયાર, સેક્શન એકવીસ, ઇન્ટ્રીમ ઓર્ડર હોય સેક્શન સત્તર નો, અથવા તો સેક્શન ચોત્રીસ વાળી એવોર્ડની હોય, આ બધું જરૂરી છે, જેથી કરીને તમારું એકાઉન્ટ ફ્રીઝ ન થાય, બ્લોક ન થાય. એને જવાબ આપવો પડે આપણે. સેક્શન સત્તરની પણ નોટિસ આવેલી જ હોય આપણને, આમાં હોય જ, અને આપણે જરૂરી છે એનો જવાબ દેવો. જે બેંકોને પણ ખાલી એકાઉન્ટ ફ્રીઝ કરવું, મેં આગળ કીધું એમ, તમારું એકાઉન્ટ સીધું ફ્રીઝ ન કરે. તમારા જે બેંકમાં એકાઉન્ટ છે એ બેંકના મેનેજરને પણ આ ઓર્ડર જતા હોય, ઇન્ટ્રીમ ઓર્ડર, ઓર્ડર શીટ જાય કે જિજ્ઞેશભાઈનું એકાઉન્ટ આ નંબરનું છે ને એને બ્લોક કરો, પૈસા પડ્યા છે એમાં એમ. ત્યારે એકાઉન્ટ બ્લોક કરે આ લોકો, ફ્રીઝ કરે છે. એટલે કહેવાનું એવું, બેંકને પણ મોકલે આ લોકો, સીધે સીધા બધું નથી થતું, ઓર્ડર મળે છે. આગળના બે સવાલ જે હતા તે કે ભાઈ બેંક એકાઉન્ટ જે છે એ ફ્રીઝ કરે ખરા એમનેમ? તો એમનેમ ન કરે, એના માટે તમને ઓર્ડર મોકલે. ઓર્ડર શીટ હોય, ઇન્ટ્રીમ ઓર્ડર હોય, સેક્શન સત્તરની નોટિસ હોય, એનો જવાબ આપો એટલે બધું બીજું બધું ઊભું રહી જાય. આ પહેલો સવાલ. બીજો સવાલ એવો હતો કે બેંક એકાઉન્ટ છે એ ફ્રીઝ કરે પછી બધા પૈસા બેંક રિકવરી કરે, તો એવું હોતું નથી. ઘણા લોકો ડરતા હોય છે. અઢી લાખ રૂપિયા ભરવાના હતા, આઠ લાખનું ચેક નાખીને પાસ થયો એટલે અઢી અઢી ભરવાના એવું એવું ન હોય. ઓલરેડી તમે આ લોન ડિફોલ્ટર કરી ગયા છો, ડિફોલ્ટ થઈ ગઈ છે, રાઇટ ઓફ થઈ ગઈ છે, કરવાનું સેટલમેન્ટ જ છે. બેંક દુશ્મની નથી રાખતી કોઈ સાથે કે ભાઈ આઠ લાખ આવ્યા છે તો અઢી અઢી વસૂલ કરો એમ. જે કાંઈ નિયમ પ્રમાણે એને આવતું હોય એ પ્રમાણે એકાઉન્ટમાં પૈસા દેખાડતા હોય એટલે પાંચ દસ ટકા વધુ ભરવાના થશે, હું એમ કહું. પણ બધા પૈસા ભર્યા હોય એનો મતલબ એવો નથી પડ્યા હોય કે તો બધા ભરી દેવાય. એટલે ઘણાના મનમાં એવા સવાલ છે કે એકાઉન્ટમાં પૈસા આવ્યા એટલે એકાઉન્ટ બ્લોક કરી દીધું અને લોન અમારી અઢી લાખ ભરવાની છે અને આવ્યા છે આઠ લાખ, તો તો અઢીએ અઢી ભરવા એવું જરૂરી નથી. એકાઉન્ટ જે તમારું ફ્રીઝ કર્યું છે એનું સેટલમેન્ટ વ્યવહારે માગવાનું હોય અને એમાં જે કાંઈ તમારે સાહીઠ પાસઠ હજાર કે પિસ્તાળીસ કે પાંત્રીસ હજાર જે કાંઈ આવે એટલે એના ભરવા પડે. જેવા ભરો ને એટલે તરત જ તમારું એકાઉન્ટ છે એક અરજી આપવી પડે, રિક્વેસ્ટ કરવી પડે અને એના માટે ઘણા બધા વ્યવહારો ચાલતા હોય છે, કરતા હોય છે લોકો, એટલે એકાઉન્ટ તમારું ખુલી જાય છે. ત્રીજો સવાલ એવો હતો કે ભાઈ એકાઉન્ટ છે એ ફ્રીઝ કર્યા પછી બેંક સેટલમેન્ટ કરે ખરી એમ? એ મેં કીધું એમ, એ ભાઈના ખાતામાં આઠ લાખ આવ્યા છે અને ભરવાના અઢી લાખ હતા ખાલી, તો સેટલમેન્ટ કરે ખરી એમ?
ભાઈ, સેટલમેન્ટ કરવાનું જ છે તમારી સાથે. બેંકને તમારી સાથે કોઈ દુશ્મની નથી. સેટલમેન્ટ કરશે અને જે કાંઈ ભરવાના થશે વ્યવહાર ભરી દેવાના થશે અને તમારું એકાઉન્ટ છે એ ફરી પાછું છે એ અનફ્રીઝ થઈ જશે. એટલે આ બધી ખાસ બાબતો ધ્યાન રાખવા જેવી છે. અને ઘણા લોકોના એક એવા સવાલ છે, આ ખાસ જાણવા જેવા, કે સાહેબ, અમારું એકાઉન્ટ છે એ બહુ બધો માઇનસ દેખાડે છે. દોઢ લાખનું ક્રેડિટ કાર્ડ બે લાખનું હતું, અત્યારે ત્રણ લાખ માઇનસ થઈ ગયા, પાંચ લાખ થઈ ગયા, દસ લાખ થઈ ગયા, બે લાખ થઈ ગયા, લાખ થઈ ગયા, માઇનસ થયા. ઘણા લોકોના એકાઉન્ટ માઇનસ હશે. પહેલી વાત તો એ એકાઉન્ટ માઇનસ થાય ને એટલે એ પૈસા તમારે ભરવાના એવું ન હોય. એ ક્યાંય સિબિલમાં ન બતાવે કે મારે લોન આઈડીએફસી ની બાકી હોય અને એકાઉન્ટ એચડીએફસી માં હોય તો એચડીએફસી નું એકાઉન્ટ છે એ દોઢ લાખ માઇનસ થઈ ગયું. માઇનસ ભલે થયું, એ કઈ તમારે ન ભરવાનો. એનો મતલબ એવો છે કે આઈડીએફસી ની લોન મારે બાકી છે અને એમાંથી ઈસીએસ થતો એટલે માઇનસ થતું ગયું હોય. હવે જ્યારે પણ હું લોન ભરી દઉં અથવા સેટલમેન્ટ કરીને ભરી દઉં એટલે એ જે માઇનસ હોય ને ભાઈ, એ ફરી પાછું હતું ને એમનેમ થઈ જાય, ઝીરો ઝીરો થી ચાલુ થઈ જાય. આ બાબત ખાસ ધ્યાનમાં રાખવાની તમારે. સેટલમેન્ટ કરીને તમારા પૈસા ભરી દો, ઝીરો ઝીરો થઈ જાય છે. માઇનસ ત્રણ લાખ બતાવે તેવું માઇનસ કોઈ દી હોય નહીં. આરબીઆઈ ના કોઈ એવા નિયમો નથી કે તમારું એકાઉન્ટ માઇનસ દેખાડે. માઇનસ રૂપિયા ક્યાંય ભાળ્યા કોઈ દિવસ? ઘણા લોકો સાયન્સ ભણ્યા છે, ઘણા કોમર્સ ભણ્યા છે, એકાઉન્ટ ભણ્યા છે ઘણા લોકો. હું તો સાયન્સ ભણેલો છું, તો એમાં <coughs> માઇનસમાં જવાબ આવે ખરો કોઈ દિવસ કે માઇનસ અઢાર રૂપિયા વધ્યા એમ? થાય એવું ક્યારે? આ બધું ડરાવા, ગભરાવા, બીવડાવવાની વાત છે એક જાતની. તમારું એકાઉન્ટ પચાસ લાખે ભલે માઇનસ બોલતું હોય, તમે તમારા પૈસા ભરી દો એટલે એકાઉન્ટ તમારું અનફ્રીઝ થઈ જાય અને ઝીરો થી ચાલુ થઈ જાય પાછું. તમારા ત્રણ લાખ માઇનસ હોય, ત્રણ લાખ ભરવા એવું ન હોય માઇનસ એકાઉન્ટમાં. ઘણા લોકો ડરતા હોય કે દસ લાખ તો ઓલરેડી આપણે ડિફોલ્ટ છે અને એમાં પંદર લાખ બીજા માઇનસ કરી નાખ્યા તો આપણે તો પચીસ લાખ ભરવાના એમ. આવું બધું હોય નહીં. જે દસ લાખ તમારી ડિફોલ્ટ થઈ છે એનું પંદર વીસ ટકામાં સેટલમેન્ટ કરો, પચીસ ટકા, બાવીસ ટકા, અને એ ભરીને પૂરું કરો એટલે પેલા પંદર લાખ ઝીરો થઈ જાય, બધા ઝીરો થી ચાલુ થાય પાછું. એટલે આ બાબત છે દરેક લોકોએ ખાસ ધ્યાનમાં રાખવાની છે.
मुश्किल है मुश्किल है आपके इरादों की परीक्षा लेती है, एग्जाम लेती है और मजबूत लोग जो होते हैं वो हर बार पास हो जाते हैं। એટલે આપણે મજબૂતીથી સામનો કરવાનો છે. ઘણા લોકો કોમેન્ટ આડાવળી લખતા હોય, બહુ ધ્યાન નહીં દેવાનું. આપણે આપણું જે કામ છે ને કામ કર્યા કરવાનું. અને જે કાંઈ દોસ્તો, મિત્રો, સગા સંબંધી, ભાઈબંધો જ્યાંથી પણ જોતા હોય, જેમને તકલીફ હોય એ બધા જ ઉપરના નંબરમાં મેસેજ કરી દે. ચોવીસ કલાકમાં તમને તમારો જવાબ મળી જશે. અને ઘણા લોકો એવું કહે છે ફોનમાં કોલમાં વાત કરીએ કરીએ કરીએ, ભાઈ રોજના હજાર મેસેજ પડતા હોય તો બધાએ ફોનમાં વાત કરવાનું લખે તો આપણી પાસે એવો સમય ક્યાં? બધાએ પાંચ પાંચ મિનિટે વાત કરો તો ક્યાંથી સમય કાઢશું આપણે એટલો બધો? એટલે બને ત્યાં સુધી હંમેશા સવાલ લખીને છોડી દેવાનો. દસ સવાલ હોય તો દસ સવાલ લખીને છોડી દો, દસે દસ ના હું જવાબ આપીશ. ચોવીસ કલાકમાં તમને તમારા સવાલના જવાબ મળી જશે. આ યાદ રાખજો દોસ્તો. આવતીકાલે ફરી મળીએ આપણે. જે કાંઈ સવાલ છે એમાં લખવાનું રાખજો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન દોસ્તો.